અને મિત્રો, આપણે બધા કમેન્ટ કરીને કહીજો કે ભાઈ, ગુજરાતમાં કેવો વરસાદ છે, કેમ કે સમાચારમાં બધે જ દેખાડે છે કે ભાઈ, ગુજરાતમાં આગાહી આપેલી છે. મિત્રો, આપણું લોડિંગ થયું છે. જો, ત્રણ ચાર થપ્પી તો થઈ ગઈ છે. તાલપત્રી મારી દીધી છે. એને તો મોટો માચડો છે એટલે ખાલી અહીંયા જ ફાલકો ખુલ્લો રાખવાનો હતો. આપણે રાકેશ છે અને એને વતન ગાડી લઈને આવ્યો છે. એની આગળ છે આપણે ભારત બેન્ઝ ગાડી જીરો સાતસો સિત્તેવી અને આ આપણી ગાડી છે ઢીંગલી અને લાડલી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે યાદગીરી આવી ગયા હતા. એટલે યાદગીરી આપણે કાલ તો ગાડી નથી ભરી, પણ તમે વિડીયોમાં જોયું હોય છે કે આપણે ગાડી નથી ભરાણી. પણ અત્યારે આપણે ગાડી ભરવાનો ફોન આવી ગયો છે, એટલે અત્યારે આપણે જઈશું ગાડી ભરવા. અને આપણે મારવાડીની હોટલે જ હતા. અને અહીંયા આપણે બીજો આપણા મામાનો છોકરો ભેગો થઈ ગયો છે, રાકેશ. જો, આપણે રાકેશ છે અને એને વતન ગાડી લઈને આવ્યો છે. એની આગળ છે આપણે ભારત બેન્ઝ ગાડી છે સાતસો સત્યાવીસ, જીરો સાતસો સત્યાવીસ ભારત બેન્ઝ છે. એટલે હવે આપણે આ ગાડી ભરવા જઈએ છીએ અને એને વતન હમણાં ભરવાનો ફોન આવી જાય છે, એટલે એ વતન હમણાં જાય છે ભરવા. એટલે હવે આપણે હોટલેથી નીકળી અને સીધા આયલા જાય ગાડી ભરવાની જગ્યાએ. અને એમની ગાડી જો સામે પડી છે આપણી ગાડી આગળ. અને અત્યારે જો ગ્રાઉન્ડ એ ખાલે ખાલી પડ્યું છે, કાંઈ છે નહીં. જોવો તમે, સામે એક ડબ્બો ગાડી પડી છે, એ કર્ણાટકની છે. આ બાજુ હરિયાણા છે. અને સામે જોવો કે ગાડી પડી છે, આપણી બાજુમાં જ પડી છે ભારત બેન્ઝ. એ આપણે રાકેશભાઈની ગાડી છે. એટલે હવે મિત્રો, આપણે નીકળી અહીંથી.
હા, જોવો આપણે ભારત બેન્ચ જીજે છત્રીસ જીરો સાતસો સિત્તેવી અને આપણી ગાડી છે ઢીંગલી અને લાડલી. એટલે હવે મિત્રો આપણે હાયલા છે ભરવા, અને ભરવા આપણે બહુ આગે નથી જવાનું, અહીંથી એક દોઢ કિલોમીટર જ થાય છે. એટલે નહીં આપણે ગાડી ભરવા હાયલા જાય. હોટલેથી નીકળી ગયા એ અને આપણે બે ગાડીઓ રહી એક જ જગ્યાએથી ભરવાની છે. એટલે હવે આપણે હાયલા જાય સીધા ગાડી ભરવાની જગ્યાએ. અહીંથી એક દોઢ કિલોમીટર જ છે. હવે આપણે હાયલા જાય સીધા ફેક્ટરીએ અને વિડીયોમાં બન્યા રહીજો. ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે હોટલથી એક દોઢ કિલોમીટર જ ગાડી ભરાઈ છે. હવે આપણે જોવા ત્રણ ચાર થપ્પી તો થઈ ગઈ છે. હવે આપણે થોડીક વારમાં ગાડી ભરાઈ ગઈ છે અને આપણે અહીંથી અડધી ગાડી અહીંયા ભરવાની છે અને અડધી ગાડી રહી આપણે અહીંથી દોઢ કિલોમીટરમાં અહીંયા ભરવાની છે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. આપણે જો કલ્પેશભાઈ સીડી ફિટ કરે છે, શું કે આપણે માતડામાં જ આવી જઈ છે. હવે સીડીને એવું ફિટ કરી નાખી કે આપણે ગાડી અહીંયા ભરાઈ જાય. કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને આપણે ત્યાંના કાંઈ વીડિયો લીધા નતા, કેમ કે વરસાદ ને બધું એકારે ચાલુ થયું હતું, એટલે એના હિસાબે આપણે ત્યાં કાંઈ વીડિયો ઉતાર્યો નતો. પણ અત્યારે જો બે ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. આપણે રાકેશભાઈની ગાડી ભરાઈ ગઈ છે અને આપણી ગાડી હોતન જો કમ્પ્લીટ તાલપત્રી મારી દીધી છે, જોવો તમે. અને આમાં જો અહીંયા ફાલકો રહ્યો ને એ બાંધે, કેમ કે એને તો મોટો માચડો છે એટલે ખાલી અહીંયા જ ફાલકો ખુલ્લો રાખવાનો હતો, એટલે એ અત્યારે પેક કરે છે. અને બીજી આપણે નવાણું બાવન ના ડ્રાઈવર આવી ગયા છે જો, એટલે એમને ભર્યું છે આપણે રાયચુરનું. એટલે હવે આપણે અહીંયા જમી લઈ અને પછી આપણે નીકળશું, કેમ કે બિલ રહ્યું એ આપણી એક કલાક પછી આવવાનું છે. અને મિત્રો આપણે લોડિંગ રહ્યું એ બે ગાડીમાં થયું છે અમદાવાદનું, અમદાવાદ જેતલસર બારેજાનું લોડિંગ છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ, જમીન પછી આપણે નીકળશું. એટલે હવે આપણે અહીંયા ફાલકોને એવું અહીંયા બાંધી લઈ અને ક્યાં આપણે જમી લઈ પછી આપણે નીકળશું.
મિત્રો આપણે જોવો હોટલે આવી ગયા છે અને હોટલે અત્યારે જોવો બધા આપણે ગાડીઓ વાળા જમવા બેસી ગયા છે. આ બાજુ રાકેશભાઈ છે, આ બાજુ આપણે ઇકબાલભાઈ. અને અત્યારે જોવો આપણે ઓર્ડર આવી ગયો છે બધોય. અને જમવામાં આપણે મગાવ્યું છે દાલ તડકા, સેવ મસાલા અને આ બાજુ છે આપણે રાયતું. એટલે હવે આપણે જમી લઈ. અને જોવો તમે આ આ રીતના બધા આપણા શાક છે, સેવ મસાલા અને બકડિયા નથી, આને શું કહેવાય? બાઉલ કહેવાય, શું કહેવાય? બકડિયા નો કહેવાય હવે.
દેશી ભાષામાં બકડિયા.
હા, દેશી ભાષામાં બકડિયા કહેવાય, બકડિયા કહેવાય. એટલે હવે મિત્રો આપણે જમી લઈ, જમીન પછી નીકળી આવી હતી કે આપણે બિલ હોતન આવી જાય. અને આ હોટલનો વ્યૂ છે, જોવો તમે. અને આ આપણે હોટલના ઓનર છે, જોવો. ક્યાં નામ હે આપકા? રાકેશભાઈ. આ મારવાડી ભાઈ છે અને એનું નામ છે આપણે રાકેશભાઈ. એટલે એ આપણે હોટલના ઓનર છે, યાદગીરી હોટલના. એટલે હવે મિત્રો આપણે જમી લઈ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હોટલેથી નીકળી ગયા એ અને હોટલેથી આપણને પાલટીએ કીધું હતું કે અહીંયા બિલ દેવા આવે છે. એ આપણે યાદગીરી વાળો રસ્તો રહ્યો ને ત્યાં. એટલે અત્યારે જો આપણે અહીંયા ગાડી રાખી દીધી છે સાઈડમાં. હવે આ ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને બે ગાડીમાં અમદાવાદનું જ છે, બાર હજારનું. એટલે હવે આપણે બિલ દેવા આવે પછી આપણે નીકળી.
વ્યક્તિભાઈ.
હવે મિત્રો આપણને જોવો બિલ પાલટી થઈ ગઈ છે. એટલે હવે આપણે નીકળી છીએ અહીંથી અને હવે સીધા એલા જઈએ આપણે યાદગીરી. અને યાદગીરીથી આપણે મારવાનો છે ટર્ન. એટલે હવે સીધા હાલ્યા જાય અને આપણે જોવો ભારતબેન થાય છે આગળ અને આપણે હાલ્યા જઈશું એમની વાંહે વાંહે. રનિંગ થઈ ગયા છે અને હવે આપણે યાદગીરી ગામમાંથી ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ. એટલે એ રસ્તો આપણે સીધો વહી જાય ગુલબર્ગા. આપણે શાહપુર થઈને જઈએ શકીએ, પણ આપણે શાહપુર થઈને નહીં જાય, આપણે જઈશું વાડી થઈને ગુલબર્ગા નીકળશું. એટલે ગુલબર્ગા થઈને સીધે સીધા આપણે જે જૂનો રોડ આપણો અલંગવાળો રસ્તો રહ્યો એ આપણને ભેગો થઈ જાય. અને અત્યારે મિત્રો આપણે યાદગીરીમાં જો આપણે આવી ગયા છે. હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને મિત્રો આપણું લોડિંગ થયું છે.
યાદગીરી ટુ અમદાવાદ. એટલે હવે આપણે કિલોમીટર કાપી. વાડીની બધી પાસ કરી લીધું એ અને હવે આપણે હાયલા જાય સીધા ગુલબર્ગા, કેમ કે આપણે આવ્યા સીધું અહીંથી ગુલબર્ગા જ આવશે. અને જોવી હવે કિલોમીટર કાપી અને આપણે આલંગવાડા રસ્તે કેટલા વાગે છે, કેમ કે અત્યારે છ વાગી ગયા છે.
ગુલબર્ગાની બધી પાસ કરી લીધું છે અને ગુલબર્ગા પાસ કરીને આપણે ઇન્ડિયનના પંપે ઊભા રહ્યા છે. એટલે આપણે અહીંયા ડીઝલ નાખવાનું છે. અને આપણે મિત્રો હાલશું ઉમનાબાદ થાય ને, કેમ કે આપણે જે અલંગવાળો રસ્તો રહ્યો ને ત્યાં આપણે રાતે ગાડી હાલતી નથી. અને અત્યારે ટાઈમ રહ્યો એ આપણે થઈ ગયો છે સાડા આઠ. એટલે સાડા આઠના હિસાબે આપણે ત્યાં પોગતા પોગતા સાડા નવ દસ જેવું થઈ જાય. એટલે એના હિસાબે આપણે ઉમનાબાદ થઈને જઈશું, કેમ કે રાતે આપણે ઉમનાબાદ વાળા રસ્તે ગાડી હાલે, એટલે આપણે ઉમનાબાદ થઈને નીકળશું. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ. આપણી ગાડીમાં ડીઝલ નખાઈ ગયું છે. આપણે રાકેશભાઈની ગાડીમાં જોવો ડીઝલ નખાય છે, એટલે ત્યાં ડીઝલ નાખી લે ને પછી આપણે નીકળી. અને આપણે મિત્રો ટાંકી રહી ફૂલ કરાવશું બસો કલ્યાણ, કેમ કે આપણે જે બસો કલ્યાણ રહ્યું ને આપણે કર્ણાટકનું છેલ્લું ગામ છે, એટલે ટાંકી ત્યાં ફૂલ કરાવશું. પણ બે ગાડીમાં અત્યારે ડીઝલ નાખવું પડે એમ હતું, એટલે અત્યારે આપણે અહીંયા પચાસ પચાસ લીટર ડીઝલ નાખી લીધું છે. અને હવે પછી ડીઝલ નાખીને અને નીકળી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે નીકળી, ડીઝલ નાખીને નીકળી ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય ઉમનાબાદ. અને મિત્રો આપણે કર્ણાટકમાં વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, એટલે આપણે જ્યાંથી ભરીને નીકળ્યા ને ગાડી ત્યાંથી વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ ચાલુ રહે. અને મિત્રો આપણે બધા કમેન્ટ કરીને કહીજો કે ભાઈ ગુજરાતમાં કેવો વરસાદ છે, કેમ કે સમાચારમાં બધે જ દેખાડે છે કે ભાઈ ગુજરાતમાં આગાહી આપેલી છે કારણ કે એકવીસ બાવીસ ત્રેવીસ તારીખ સુધીની બે ત્રણ દીની. આપણે ગુજરાતમાં કેવો વરસાદ છે એની કમેન્ટ કરજો. આપણે કર્ણાટકમાં તો અત્યારે જેવો તેવો ચાલુ છે, બહુ એવો નથી. આપણે ગુજરાતમાં કેવો વરસાદ છે અને ક્યાં ક્યાં પડે છે એની કમેન્ટ કરીને કહીજો. અને મિત્રો આપણું લોડિંગ થયું છે અમદાવાદ બારેજાનું. આપણે અહીંથી યાદગીરીથી ગાડી ભરીને એ આપણે ખાલી કરવાની છે અમદાવાદ. અને અત્યારે જોવો આપણે હેલા જઈએ છીએ ત્યાં જ ઉમનાબાદ વાળા રોડ ઉપર, જે આપણે ગુલબર્ગાથી ઉમનાબાદ રસ્તો જાય ને એ રસ્તા ઉપર આપણે હાયલા જઈએ. અને આ મિત્રો રસ્તો એકદમ મસ્ત રોડ છે, ઉમનાબાદ વાળો રસ્તો રહ્યો ને એ. પણ આપણે થોડાક આ પચીસ ત્રીસ કિલોમીટર વધારે થાય, જે આપણે અલંગવાડા રોડે હાલવાનું હતું ને એનાથી આવડા કિલોમીટર થોડાક વધારે થાય. પણ આપણે એ રસ્તે રહીએ નહીં, આપણે ગાડી એ હાલતી નથી રાતે, એટલે એના હિસાબે આપણે ઉમનાબાદ થઈને હાલ્યા જઈશું. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને સીધા આપણે હાલ્યા જાય ઉમનાબાદ. અને આપણે જે બસો કલ્યાણ ડીઝલ નાખવાનું છે, એટલે બસો કલ્યાણ જે ડીઝલ નાખશું અને પછી આપણે આવી જઈશું સીધું મહારાષ્ટ્ર. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મિત્રો આપણે જોવો આવતા રહીએ છીએ મહારાષ્ટ્રમાં. એટલે આપણે વરસાદના હિસાબે વિડીયો ને એવું કંઈ ઉતાર્યું નહોતું. એટલે અત્યારે જોવો આપણે મહારાષ્ટ્ર બોર્ડર પાસ કરીને અને ઉમરગા આવી ગયા છે. અને ઉમરગા અત્યારે આપણે મારવાડીની હોટલે આવ્યા છે એક વાગે. એટલે એક વાગે અત્યારે જોવો આપણે હોટલે આવતા રહ્યા છીએ. અને અત્યારે જોવો આપણે જમવાનો ને એનો ઓર્ડર દઈ દીધો છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ અને જમીન પછી આપણે અહીંથી નીકળશું. હવે મિત્રો આપણે જોવો જમવાનું આવી ગયું છે. જમવામાં જો આપણે ભીંડી ફ્રાય એવી છે અને દાલ તડકા અને આપણે ચપાટી રોટલી છે અને આ બાજુ આવી ગયું છે સલાડ. એટલે હવે આપણે જમી લઈ અને જમીન પછી આપણે નીકળી.